સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના ગામોમાં રાજકોટ લોકસભા સીટના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાનો ઠેર ઠેર વિરોધ કરવામાં આવ્યો. રાજકોટ લોકસભા સીટના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની મહિલાઓ વિશે રોટી બેટીના વ્યવહારની કરેલ ટિપ્પણી બાદ તાલુકાના ક્ષત્રિય સમાજ લાલઘુમ બન્યો છે. ત્યારે આજે પાટડીના ઐતિહાસિક શક્તિ માતાના મંદિરે પાટડી પંથકના ક્ષત્રિય સમાજના 24 ગામોમાંથી આવેલ શ્રી રાજપૂત મહિલા કરણી સેનાની 400થી વધુ મહિલાઓ દ્વારા ભવ્ય મહાઆરતીનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં શ્રી રાજપૂત મહિલા કરણી સેનાની 400થી વધુ મહિલાઓ આવતીકાલે રાજકોટ મહાસંમેલનમાં ભાગ લેવા જશે. વધુમાં આ મહારેલીમાં ક્ષત્રિય સમાજના 700 વધારે આગેવાનો 70થી વધારે ગાડીઓના કાફલા સાથે રાજકોટ ભવ્ય સંમેલનમાં હાજરી આપશે. તો સાથે ક્ષત્રિય સમાજની મહિલાઓએ હુંકાર કર્યો કે રૂપાલાની ટિકિટ રદ કરો, નહીં તો પરિણામ ભોગવવા તૈયાર રહો, એવો આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો છે. રીપોટર અહેમદ વડગામા, ચિકાસર.